vadodara શહેરમાં સ્વિગી દ્વારા ફૂડ ડિલિવરી કરતા કર્મચારીઓને પે આઉટની સમસ્યાને લઈને હડતાલ કરી હતી. તેઓની માંગ હતી કે જૂના પે આઉટ પ્રમાણે તેઓને વેતન આપવામાં આવે તેવી માંગ સાથે ડિલિવરી બોયે હડતાલ કરી હતી. vadodara શહેરમાં અનેક જોબ વર્ક કરતા નાગરિકો દ્વારા ઓનલાઈન સ્વિગી, ઝોમેટો જેવી એપ છે, જેનાથી જમવાનું ઓર્ડર કરવામાં આવતું હોય છે. ત્યારે શહેરના સ્વીગી ફૂડ ડિલિવરી કરતા કર્મચારીઓ દ્વારા નવા પે આઉટનો વિરોધ કરવામાં આવ્યો હતો. જે પ્રકારે જૂના પે આઉટ પ્રમાણે 20 ઓર્ડર ડિલિવરી કરવામાં આવે તો 1000 રૂપિયા જેટલું વળતર ડિલિવરી બોયને મળતું હતું, પરંતુ નવા પે આઉટના કારણે 27 ફૂડ ડિલિવરી કરે તો 800 રૂપિયા જેટલું જ વળતર મળી રહ્યું છે. ત્યારે કર્મચારીઓની માંગ છે કે આ વળતરથી ડિલિવરી કરવામાં આવેલ પેટ્રોલનું પણ ખર્ચો નીકાળતા ખૂબ જ ઓછું પેમેન્ટ અમને મળી રહ્યું છે. ત્યારે જૂના પ્રમાણે અથવા નવા પે આઉટના ભાવમાં વધારો કરવામાં આવે તેવી માંગ કરી હતી.
સર, મારું નામ યાસીન ખાન અબ્દુલ ખાન પઠાણ છે. હું 2018થી હમણાં સુધી 6 વર્ષથી કામ કરી રહ્યો છું. સર, હવે હાલ સમસ્યા એ છે કે અમારા ફિલ્ડ પર કેટલા રાઇડરો, 70% રાઇડરો vadodaraમાં એવા છે જે લોકોને સમસ્યા પેઆઉટથી લઈને ઘણી બધી છે, જેનું કોઈ એફએમ દ્વારા નિરાકરણ કરવામાં આવતું નથી. અગર નિરાકરણ કરવામાં આવે બી છે તો જેમના નંબર સેવ છે એ લોકોને એ લોકો ફોન ઉઠાવે. તો અમારી માંગણી એમ છે કે અમારું જે પેઆઉટ જે ડીએમજીનું હતું એ તમે પાછું લાવો અને જે તમે અર્નિંગવાળી જે આઈડીઓ લાવ્યા છે હાલ એ બંધ કરી દો અને એ પેઆઉટને સ્થગિત કરી. સર, હાલ તો રજૂઆત કરી છે, જેવી કે તમે મીડિયા માધ્યમથી જોઈ શકો છો. હાલ અમારા મેનેજર બે અંદર બેઠા છે, પણ એ લોકોને બહાર આવવાની ફુરસત નથી, કેમ કે એ લોકો ખોટા છે ને એ લોકો સિસ્ટમ જે વસ્તુ લાવે છે એ બી તદ્દન ખોટી છે.